રાજકોટની જે પાણીની સ્થિતિ અત્યારે સંપૂર્ણપણે કાબૂમાં છે. કોઈ જાતની કોઈ અહીંયા મુશ્કેલી નથી. જે ટેન્કરોની સંખ્યા છે એ ખૂબ નહીવત છે. જે ટેલેન્ડના ગામડાઓ જ્યાં ટેકનિકલ કારણોસર પાણી પહોંચાડવામાં અથવા તો અમુક વાર કોઈ મોટર ફેલ થઈ જવાના કારણોસર તકલીફ ઉપડે છે, ત્યાં જ ચાલુ કરવામાં આવ્યા છે. તમામ શાળાઓ, આંગણવાડીઓમાં પાણીની સપ્લાય છે. અમુક જે વિસ્તાર આઉટગ્રોથ વિસ્તાર છે એમાં પણ પાણી પુરવઠા અને રૂડાના સંકલનના પ્રયાસો ધરી પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવી રહી છે.
પ્રી મોન્સૂન માટે શું તૈયારી છે ખાસ?
પ્રી મોન્સૂન માટે અગત્યની બેઠક ગત અઠવાડિયે મળી હતી. એમાં તમામ વિભાગોને જે એમની રૂટીન કામગીરી હોય છે મોન્સૂન એક્ટિવિટી પહેલાં, ફોર એક્ઝામ્પલ જંગલ કટિંગ હોય, પીજીવીસીએલની મેન્ટેનન્સ હોય, એ તાકીદે કરી લેવાનું કીધું છે. ડિઝાસ્ટરનું જે તંત્ર છે એમના જે સાધનો છે અથવા તો એની ખાલી ભરેલી ખાલી પડેલી જે જગ્યાઓ છે એને આપણે ભરવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી.
હાઈવે પરના જે રસ્તાઓ છે એને.